ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આવું બધું કરવાનું એક જ કારણ છે કે પાણીને નેરામાં જવા દેવા છે કે બીજા, એટલે એક વાડીમાંથી બીજી વાડીમાં જાય છે એટલે સીધું નેરામાં. હેલો મિત્રો, મોજમાં મોજમાં સાગર ભગુડા ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે પાણીને જમીનને પાણીનું લેવલ એક થઈ ગયું છે, એટલે મોટરું શરૂ કરી દીધી છે, જેના કારણે બીજાના ત્રીજાના ખેતરમાં શરૂ થઈ જાય.
ખરાબ છે વરસાદ પછી.
અત્યારે પોઝિશન ખેડૂત, અત્યારે જમીનમાં ક્યાંય પાણી હામતું નથી. જ્યાં જાઓ ને તમે જોવો, પગના નિશાન તમે જુઓ તો એમાં પણ પાણી આવી ગયું છે. તો તમે વિચાર કરો, તમને બધા ભાઈઓને ખબર જ હશે કે હાલીએ ત્યાં પાણી આવી જાય તો અત્યારે ખેડૂતની શું પોઝિશન થઈ હશે, તમારી નજર સામે તમે જોઈ શકો છો. એટલે મોટરું શરૂ કર્યું છે, જેના કારણે હવે એક વાડીમાંથી બીજી વાડી, બીજી વાડીમાંથી ત્રીજી વાડી, જેમ લેવલ જાય એ પ્રમાણે જાય. સાગર ભગુડા ખેડૂત લાઈક કરો, સપોર્ટ કરો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આવું બધું કરવાનું એક જ કારણ છે કે પાણીને નેરામાં જવા દેવા છે કે બીજા, એટલે એક વાડીમાંથી બીજી વાડીમાં જાય છે એટલે સીધું નેરામાં નાખવાનું છે. નેરામાં જાય તો જ અનુકૂળ પડશે. પછી એક શરૂ કરી છે નેરામાં જવા માટે. તમારી નજર સામે જોઈ શકો છો.